1 મે ગુજરાત સ્થાપના દિવસની ઉજવણીને લઈને વિદ્યાકુંજ સ્કૂલ ખાતે આઝાદી કા અમૃત મહોત્સવને લઈને તિરંગા યાત્રાનું આયોજન કરાયું હતું. સુરતની લોકપ્રિય વિદ્યાકુંજ વિદ્યાદીપ ગ્રુપ અને સીકે પટેલ વિદ્યાલય દ્વારા 1 મે ગુજરાત સ્થાપના દિનની ઉજવણીને લઈને આઝાદી કા અમૃત મહોત્સવ કાર્યક્રમમાં યોજાયો હતો, જેમાં પહેલીવાર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, શિક્ષકો અને શુભેચ્છકો જોડાયા હતા. આ યાત્રા દરમિયાન રસ્તા પરના વૃક્ષોની ડાળીઓ પર પક્ષીઓ પાણી માટે કુંડા બાંધ્યા હતા અને કુંડામાં આજુબાજુના રહીશો તથા દુકાનદારોને દરરોજ પાણી નાખવાની અપીલ કરી હતી. તો આગામી 15મી ઓગસ્ટ સુધી દર રવિવારે અલગ અલગ વિસ્તાર જેવા કે અડાજણ, પાલ, પાલનપુર, રાંદેર, મોરાભાગળ, જહાંગીરપુરા સહિતના વિસ્તારોમાં ફરી સેવાકીય પ્રવૃત્તિ કરાશે તેમ પણ જણાવ્યું હતું.
મહેશભાઈ પટેલ, વિદ્યાકુંજ વિદ્યાદીપ ગ્રુપ, માનવતાની મહેક, વીરતા ગ્રુપ અને સાઈનાથ સ્પોર્ટ્સ ક્લબ દ્વારા આજે ગુજરાતના સ્થાપના દિવસ નિમિત્તે વહેલી સવારે 6 વાગે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ યાત્રાનો હેતુ આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત આજના દિવસથી દર રવિવારે યાત્રાનું આયોજન કર્યું છે. 15 ઓગસ્ટ 2022 સુધી, એટલે 16 રવિવાર સુધી આ યાત્રા કન્ટિન્યુ કાયમ નીકળશે અને દર રવિવારે તિરંગા યાત્રાની સાથે એક સેવાકીય પ્રવૃત્તિ અમે કરીશું. યાત્રામાં રાંદેર, અડાજણ, પાલ, પાલનપુર વિસ્તારના તમામ લોકો પણ જોડાશે, સાથે સાથે સ્કૂલ જે છે એ સ્કૂલ્સના વિદ્યાર્થી, શિક્ષકો પણ જોડાશે.
ક્યાંથી ક્યાંથી ગયા છે?
આજના દિવસે પ્રથમ દિવસે વિદ્યાકુંજથી એલપી સવાણી, સરસ્વતી સ્કૂલ, પંકજનગર, વીર સાવરકર સર્કલથી વિદ્યાકુંજ પર સમાપન કર્યું છે. સાથે સાથે આજે પાણીના કુંડા, પક્ષીઓને પાણી પીવા માટેના કુંડા પણ અલગ અલગ જગ્યાએ ઝાડ પર, વૃક્ષો પર બાંધ્યા છે અને સ્થાનિક રહીશો અને દુકાનદારોને એમાં કાયમી પાણી નાખવા માટે વિનંતી કરી છે. તો આજે 200થી 250 લોકો જોડાયા યાત્રામાં.
કેટલા લોકો જોયા હતા?
વિદ્યાકુંજ સ્કૂલ દ્વારા યોજાયેલ તિરંગા યાત્રાનું સંચાલન મહેક ગ્રુપના સથવારે મહેશ પટેલે કરાયું હતું. હર્ષ સેટા સાથે અઝહર કુરેશી.